નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાનો ભાવ એક મહિનાનો સૌથી મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો ગઈકાલે પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો હતો અને આજની વાત કરીએ તો મિત્રો આજે સવારે બજાર ખુલતાની સાથે સોનું જે છે એ ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો સોનાના ભાવમાં તીવ્ર ઘટાડો થતો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો મિત્રો સ્પોટ ગોલ્ડમાં બે પોઈન્ટ એક ટકા ઘટીને સોનું જે છે એ ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો એક સમય એવો પણ હતો કે જ્યારે સોનાનો ભાવ જે છે એ મિત્રો વધીને મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો અહેવાલ અનુસાર આ ઘટાડા પાછળનું કારણ અમેરિકા અને ચીન વચ્ચે ટેરિફિક ડીલર અપેક્ષાઓ છે, જેના કારણે વૈશ્વિક બજારમાં જોખમ લેવાની ક્ષમતા હવે વધી ગઈ અને રોકાણકારોએ સલામત સ્વાસ્થ્ય માટે અત્યારે સોનાની ખરીદી કરવાનું બંધ કરી દીધું છે. અને મિત્રો સોનું જે છે એ ફરીથી અત્યારે દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જો મિત્રો તમે લગ્નગાળા માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે કે સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતા જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો જે લોકોને લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને સોનાના વ્યવહાર કરતા હોય છે એ લોકોને સોનું જે છે એ હવે ઘટાડામાં આવતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનું જે છે એ અત્યાર સુધી સતત વધતું જોવા મળી રહ્યું હતું અને હાલ વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા મિત્રો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ મિત્રો હાલ અત્યાર સુધી વધી રહ્યું હતું અને ખાસ કરીને વાત કરીએ તો અમેરિકા સાથે ચોક્કસ શરતો લાગુ પડતી જોવા મળી રહી છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો હાલ વાત કરીએ તો મિત્રો આ નિવેદન મધ્ય પૂર્વના તણાવમાં ઘટાડો થવાનો સંકેત આપે છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારે ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે શેર બજારની વાત કરીએ તો મિત્રો શેર માર્કેટની અંદર પણ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે રોકાણકારો જે છે એ શેર માર્કેટ તરફ વળતા જોવા મળી રહ્યા છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો આજે ફરીથી સોનાની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે સ્વતંત્ર વાત કરીએ તો ઘણા બધા લોકો સોનું ખરીદી અને રોકાણ કરવાનું પણ વિચારી રહ્યા છે. તો રોકાણ કરવા માટે તમારે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ અને બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવવામાં આવે છે. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર છસો ને નવ રૂપિયા, જ્યારે દસ ગ્રામ છ્યાસી હજાર ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ સાઠ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનું પણ ઘટતું જોવા મળી રહ્યું છે. તો આજે એક ગ્રામ સોનું નવ હજાર ત્રણસો ને બાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ત્રાણું હજાર નવસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ નવ લાખ ઓગણચાલીસ હજાર બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે ચાંદીની બજારમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમતમાં ઘટાડો નોંધાઈને ગુજરાતના શહેરોમાં આજે એક ગ્રામ ચાંદી છન્નું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ નવસો ને ઓગણસિત્તેરમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર છસો ને નેવુંમાં અને એક કિલો ચાંદી છન્નું હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો હાલ અત્યારે યુએસબીમાં પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ફરીથી ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો વિશ્લેષકો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં આ ઘટાડો ચાલુ રહેવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે વાત કરીએ તો મિત્રો હવે આગામી સંકેતની વાત કરીએ તો યુએસપીઆઈ ડેટા આવ્યા છે, જે ફેડ રિઝર્વ તેની આગામી વ્યાજદર નીતિમાં શું કરી શકે છે તેના સંકેતો આપી શકે છે. અને ચાંદીની વાત કરીએ તો મિત્રો ચાંદી હાલ એક પોઈન્ટ આઠ ટકા ઘટતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ ધડાધડ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોની અંદર વધારો થવા પાછળના ઘણા બધા કારણો પણ હોય છે. જેની વાત કરીએ તો મિત્રો શેર માર્કેટની અંદર મંદીનો માહોલ, યુએસ ડોલરની અંદર વાત કરીએ તો મિત્રો ઘટાડાનો માહોલ, અથવા તો વાત કરીએ તો જેમ સોનાની ખરીદીની અંદર વધારો જોવા મળે છે તેવી રીતે સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો જે લોકો જાણી રહ્યા હતા કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળશે તો સોનાની ખરીદી કરી લઈએ, તો હાલ એવું જ જોવા મળી રહ્યું છે કે સોનું દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો રોકાણકારોને લગતી જાણકારીની વાત કરીએ તો મિત્રો સામાન્ય રીતે વાત કરીએ તો તમે રોકાણ કરવા માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો લાંબા ગાળાનું રોકાણ કરવું જોઈએ, કારણ કે સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારે ઘટતો જોવા મળી રહ્યો છે અને બે જ દિવસની અંદર સોનાના ભાવમાં બે હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા ઘટીને સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે દાગીનાની વાત કરીએ તો ઘણા બધા મિત્રો દાગીના બનાવવા માટે પણ રાહ જોઈ રહ્યા છે અને સોનું જે છે એ ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો એક કિલો ચાંદીમાં બે હજાર બસો ને સત્તાણું રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો હાલ અત્યાર સુધી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા, જે સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો હવે સોનું જે છે એ સસ્તું થશે તો સોનાની કિંમતોની અંદર કયા આધારે ઘટાડો થઈ શકે? તો મિત્રો સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે. જેમ કે વાત કરીએ તો મિત્રો ભારત પાકિસ્તાનના યુદ્ધ એવી રીતે કોઈ પણ વૈશ્વિક લેવલે સ્થિતિ સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. જેની સાથે શેર માર્કેટની અંદર પણ વધારો ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતો જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે તો ચાંદી પણ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જો મિત્રો હવે વાત કરીએ તો સોનું તો અત્યાર સુધી ખૂબ જ મહત્તમ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું અને હાલ વાત કરીએ તો મિત્રો બે દિવસથી સોના તેમજ ચાંદી જે છે એ દિવસે ને દિવસે ઘટતા જોવા મળી રહ્યા છે. તો હવે વાત કરી લઈએ રોકાણકારોની, તો મિત્રો બે હજાર ચોવીસની સાલમાં સોનાની કિંમતોની અંદર ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો અને રોકાણકારોને ખૂબ જ સારું એવું પ્રોફિટ પણ મળી રહ્યું હતું. અને બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસની શરૂઆતથી જ સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. એ જોઈને રોકાણકારો કહી રહ્યા છે કે બે હજાર પચીસના અંત સુધી સોનાની કિંમતો જે છે એ મિત્રો એક લાખની સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો દિલ્હી ખાતે પણ સોના તેમજ ચાંદી જે છે એ ઘટતા જોવા મળી રહ્યા છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવ જે છે એ દિવસે ને દિવસે ગગડતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો હવે શેર માર્કેટની અંદર તેજી જોવા મળે અને જો આગામી દિવસોની અંદર યુએસ ડોલર આવી જ રીતે મજબૂત થતો જોવા મળે તો હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, પાછળના દિવસોની વાત કરીએ તો સોનું જે એક લાખની સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોમાં શેર માર્કેટ અથવા તો નિફ્ટીની અંદર તેજી જોવા મળે તો સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. Next studio.